અંકલેશ્વર ONGC બ્રિજની મરામતમાં 9 કરોડના ખર્ચમાં એક મહિનામાં જ ભૂવા પડ્યા છે. મોટી તિરાડો સાથે ફાટો પડી છે. મોટા ભ્રષ્ટાચાર સાથે અધિકારીઓનું પણ નિરીક્ષણ શંકાના દાયરામાં આવી ગયું છે. આ સમગ્ર મામલે આરટીઆઈ માહિતી મેળવવા સાથે સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.
અંકલેશ્વર પંથકના ONGC બ્રિજ ઉપર કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે. તમે જોઈ રહ્યા છો, હાલ ખાડો પૂરવામાં આવી રહ્યો છે. જે ભૂવો પડ્યો છે તે પૂરવામાં આવી રહ્યો છે. ભાઈ, આ અધિકારીઓ રીસરના ભાગી રહ્યા છે. એવું કહેવાય કે આ બધા કૌભાંડીઓના પાપે આ વસ્તુ. તમે આ જે ભૂવો પડ્યો છે, તમને કેવું લાગે છે, કરોડોનો ખર્ચો થયો છતાં?
નથી ભાઈ સાહેબ, આ તો પડે. પહેલો દિવસ ચોમાસે છે, એમાં પડે સાહેબ.
એટલે કરોડો રૂપિયા જાય તોય ખાડામાં પડે.
હાલ સાહેબ, તમે મારું કામ કરવા દો મને સાહેબ.
હે?
કામ કરવા દો.
એટલે આ એક જ ખાડો પૂરાશે, આગળ પાણી ભરાયા છે અને પાછા ભૂવા પડશે તો પાછા પીડબ્લ્યુડી પડશે.
પીડબ્લ્યુડી ની કોન્ટ્રાક્ટર ભાઈ, મને કામ કરવા દો.
હે?
કામ કરવા દો મને સાહેબ.
એટલે તો આ લાગે છે કે ગુણવત્તાયુક્ત કામ થયેલું છે એવું લાગે છે? આ તમે જોઈ રહ્યા છો. ખાસ વાત કરીએ તો અધિકારીઓ ભાઈ અમારું કામ કરવા દો એવું કહેવું છે, પરંતુ આ ભૂવા પડ્યા છે, ગુણવત્તાયુક્ત કામ થયું છે કે કેમ, તેનું સર્ટિફિકેટ કોણે આપ્યું તે પણ પ્રશ્ન છે. હાલ સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો હોય તેવા અહેવાલો મળી રહ્યા છે, પરંતુ એક વાત નિશ્ચિત છે કે અધિકારીઓના પાપે આજે ભૂવા પડી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ભરૂચ જિલ્લામાં વિકાસના કામોમાં ગોબાચારી અને ગુણવત્તાયુક્ત કામો ન થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો દર ચોમાસાના પ્રારંભથી જોવા મળતા હોય છે. માર્ગોનું તો ધોવાણ થતું જ હોય છે તેવું માનવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી વાહન ચાલકોએ હાલાકી ભોગવ્યા બાદ અંકલેશ્વરનો ONGC બ્રિજ પાછળ 9 કરોડનું આંધણ કર્યા બાદ એક મહિનામાં જ માર્ગોનું લેવલિંગ ન હોય, વરસાદી પાણીના ખાબોચિયા ભરાતા હોય, ભૂવા પડતા હોય, કોન્ટ્રાક્ટરે એવું તો શું કામ કર્યું કે 9 કરોડમાં એક જ મહિનામાં ભૂવા પડવાનું શરૂ થયું? તે એવા તો કયા અધિકારીએ બ્રિજની કામગીરી ગુણવત્તાયુક્ત થઈ ગઈ છે કે તેને સર્ટિફિકેટ પણ આપી દીધું? પરંતુ પ્રથમ વરસાદમાં નવા નક્કોર બ્રિજમાં ભૂવા પડતા સાથે તિરાડો પડી હતી. મોટી તિરાડો સાથે મોટી ફાટો પણ પડી રહી છે. સાઇન બોર્ડો પણ ઉખડી જતા હોવાના કારણે મોટા કૌભાંડની આશંકાઓ સામે આવી છે.
અંકલેશ્વર ONGC બ્રિજનો 9 કરોડનો બ્રિજ હું તમને બતાવીશ. સૌ પ્રથમ દ્રષ્ટિએ તમે જોઈ રહ્યા છો, આ જે બ્રિજ છે ONGC બ્રિજ છે, આખી દિવાલ છૂટી પડી ગઈ છે. અંદર જે પ્રકારે પુરાણ થવું જોઈએ નથી થયું. છેક સુધી વરસાદી પાણી પ્રથમ ચોમાસામાં ઉતરી ગયા છે. આખી દિવાલ છૂટી પડી ગઈ છે. તમે અહીંથી તિરાડ, ખાસ વાત કરીશ તો હું આ કેમેરામેનને કહીશ કે તમે આ તિરાડ બતાવો કે અંદર કેટલું ઊંડાણ છે અને હજુ જો આમાં પાણીનો ઉતારો થશે તો કેવી પરિસ્થિતિ ઊભી થશે. સંપૂર્ણ છૂટું થઈ ગયું છે. ચાલુ વરસાદે કામ કરવાની નોબત આવી ગઈ છે. કોન્ટ્રાક્ટરે પોતાનું પાપ છુપાવવા માટેના કૌભાંડો કરવા પડે છે. લોખંડના સળિયા દેખાતા થઈ ગયા છે. હવે તો કેવો થશે વિકાસ, કેવો થશે વિનાશ, આ સ્થિતિ અહીં ઊભી થઈ ગઈ છે. અંકલેશ્વર ONGC બ્રિજમાં 9 કરોડ રૂપિયા પ્રથમ ચોમાસામાં ધોવાઈ ગયા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આખો બ્રિજ બિનઉપયોગી છે. નથી કોઈ જાતની લેવલિંગ, નથી કોઈ જાતનું કામ કે નથી કોઈ જાતની જે ફિટનેસ જાળવવી જોઈએ તે નથી. આખરે આ બ્રિજ ચાલુ કરતા પહેલા આને ફિટનેસ સર્ટિફિકેટ કોણે આપ્યું તો એ પ્રશ્ન પણ અહીંયા ગંભીર બની ગયો છે. પરંતુ હાલ તો પ્રથમ વરસાદમાં જ અંદર ભૂવા પડી રહ્યા છે અને આખી દિવાલો છૂટી પડી ગઈ છે. ગમે ત્યારે આ બ્રિજ ધસી પડે તો કોણ જવાબદાર તેવા સવાલો ઊભા થઈ ગયા છે.
9 કરોડમાં કોણા કોણા ભાગીદારો છે તેવા સવાલો ઊભા થઈ ગયા છે. આ સંપૂર્ણ બ્રિજની તપાસ કરવામાં આવતા એક મહિના પહેલા શરૂ થયેલા ONGC બ્રિજમાં મોટો ભૂવો, ઠેક ઠેકાણે પાણીના ખાબોચિયા ભરેલા જોવા મળ્યા છે. ભૂવો પડતા જ મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટરે ભૂવો પૂરવાની કવાયત કરી છે. આખરે 9 કરોડના બ્રિજનું ચેકિંગ કરવામાં આવતા મોટી તિરાડો, મોટી ફાટો અને વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. સાથે લીપાપોથી પણ ચાલુ વરસાદમાં જ કરાયા હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. જો સંપૂર્ણ શું છે રિયાલિટી ચેક.
પ્રથમ વરસાદમાં જ ભરૂચમાં ભૂવા પડી રહ્યા છે, અંકલેશ્વરમાં ભૂવા પડી રહ્યા છે. અંકલેશ્વર ONGC બ્રિજ એક મહિના પહેલા જ વાહન વ્યવહાર માટે ચાલુ કરવામાં આવ્યો છે. તમે આ બ્રિજ જોઈ રહ્યા છો, કરોડોના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. કરોડોના ખર્ચે બનેલો બ્રિજ કૌભાંડીઓના પાપે આજે ભૂવામાં ફેરવાઈ ગયો છે. અંકલેશ્વરમાં જે ONGC બ્રિજ છે તેમાં મોટો ભૂવો પડ્યો છે. ભૂવાની ઊંડાણ તમે જોઈ રહ્યા છો. તંત્ર પાસે એટલી પણ સગવડ નથી કે અહીંયા બેરિકેડ મૂકીએ. અહીંયા જો કોઈ ટુ વ્હીલર વાહન ચાલક વરસાદમાં જો આમાં ખાબકી જાય તો તેના જીવનું જોખમ ઊભું થાય છે. સ્થાનિકોએ પણ વાહન ચાલકોને, લોકોને સાવચેત કરવા માટે તમે આ જોઈ રહ્યા છો, લાકડાનું બેરિકેડ બનાવીને મૂક્યું છે. ત્યારે તમે ખાસ વાત કરીએ તો આ લોકો માટે સાવચેત છે. આ બ્રિજ ઉપર આ લાકડા પણ એટલા માટે આપણે મૂકીએ છીએ કે રાત્રિએ પણ જો અહીંયાથી વાહન ચાલકો પસાર થાય તો અહીંયા લાઇટોનો પણ અભાવ છે, જેના કારણે અકસ્માતનો ભય ઊભો થઈ શકે છે. ખાસ વાત કરીએ તો અધિકારીઓ તો અહીંયા ઊંઘતા ઝડપાયા છે, પરંતુ કોન્ટ્રાક્ટરોના કૌભાંડો, ભ્રષ્ટાચારો ખુલ્લા પડી ગયા છે. ત્યારે હજુ પણ અહીંના જો PWD ને હજુ ઊંઘમાંથી બહાર નીકળવાની જરૂર છે. ખરેખર આ જે બ્રિજમાં મોટો ભૂવો પડ્યો છે તેને પુરાણ કરવામાં આવે અને આ સંપૂર્ણ બ્રિજ ઉપર ઠેક ઠેકાણે ભૂવા પડે તેવી સ્થિતિ સ્પષ્ટ દેખાઈ રહી છે, કારણ કે આ ભૂવા જે પડ્યા છે ત્યાં હજુ પણ આ રોડ પર જે લેવલિંગ થવું જોઈએ તે લેવલિંગ નથી થયું. હું ખાસ કેમેરામેનને બતાવીશ કે આ જે દિવાલ બનાવી છે તેનાથી આગળ જુઓ તમે, વરસાદી પાણી ભરાયેલા છે. એ વરસાદી પાણી જો ત્યાં ભરાઈ રહે અને અંદર જો ઉતારો થાય તો તેમાં પણ ખાસ કરીને ભૂવો પડવાની સંભાવના છે. રોડની સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો, જ્યાં પાણીના ખાબોચિયા ભરાય છે, કોઈ જાતનું લેવલિંગ જ નથી. એટલે કોન્ટ્રાક્ટર પણ હજુ પ્રથમ દ્રષ્ટિએ નવો નવો કોન્ટ્રાક્ટર બનેલો હોય એવું માનવામાં આવે છે. આ પાણી ભરાયા છે, તમે જોઈ રહ્યા છો, કોઈ જાતનું લેવલિંગ નથી. અહીંયા ખાડો છે, આગળ ટેકરો છે, પાછો ખાડો છે. એટલે આ પાણીનો ભરાવો થવાના કારણે ફરી આમાં ભૂવા પડશે. આ કરોડો રૂપિયા ખાસ કરીને જે ONGC બ્રિજ બનાવવામાં આવ્યો છે તેમાં કોઈ જાતની ગુણવત્તા નથી, કોઈ જાતનું લેવલિંગ નથી, જેના પાપે આજે એક ભૂવો પડી ગયો છે. હજુ આવનાર સમયમાં વધારે ભૂવા પડે તેવી સંભાવના સ્પષ્ટ દેખાઈ રહી છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, અંકલેશ્વર, ભરૂચ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ANM, GNM और BSc nursing. ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ANM 2 साल का और GNM 3 साल का डिप्लोमा कोर्स है। BSc nursing 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा AC classroom और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.